સુરતમાં રાવણના પૂતળાનું દહન કરાયું છે. સિત્તેર ફૂટ ઊંચા રાવણના પૂતળાનું દહન કરાયું છે. આદર્શ રામલીલા ટ્રસ્ટે રાવણ દહનનું આયોજન કર્યું છે. તો સુરતમાં અલગ અલગ ચાર જગ્યાએ રાવણ દહનનું આયોજન કરાયું. સિત્તેર ફૂટ ઊંચા રાવણના પૂતળાનું દહન કરાયું. સુરતમાં થી જે દ્રશ્ય સામે આવી રહ્યા છે, ચાર અલગ અલગ જગ્યાએ રાવણ દહનના કાર્યક્રમ આજે યોજાયા છે. સિત્તેર ફૂટ ઊંચા રાવણના પૂતળાનું આજે દહન કરાયું. આજે વિજયાદશમી છે. સુરતના દ્રશ્યો છે. સિત્તેર ફૂટ ઊંચા રાવણના પૂતળાનું દહન કરાયું છે અને દ્રશ્યો જે અમે આપને બતાવી રહ્યા છીએ, મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા.
અસત્ય પર જ્યારે સત્યની જીત થઈ ત્યારે સમગ્ર દેશમાં આજે દશેરાના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, વેસુ વિસ્તારમાં રામલીલા મેદાન ખાતે આજે રાવણ દહનની એક મસ્ત મોટી જે કાર્યક્રમ છે તેનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, સિત્તેર ફૂટ ઊંચા જે રાવણ છે તેનું દહન કરવામાં આવી રહ્યું છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીના સાનિધ્યમાં આજે રાવણ દહનની જે કામગીરી છે તે કરવામાં આવી છે. મહત્વની વાત છે કે જે રાવણ તૈયાર કરવાનો છે તે વૃંદાવનના જે કારીગરો છે તેમના દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. પંદર જેટલા જે વૃંદાવનથી જે કારીગર આવ્યા હતા તેઓ દ્વારા ચાલીસ દિવસની જે મહેનત છે તે મહેનત થકી આ જે રાવણ છે તે રાવણ બનાવવામાં આવ્યો હતો. અને મહત્વની વાત છે કે જ્યારે રાવણ દહન કરવાની અહીં કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે હજારોની સંખ્યામાં જે લોકો છે તે લોકો અહીં એકઠા થયા છે. આપ જોઈ શકો છો, પહેલા આતશબાજી કરવામાં આવી હતી અને હાલમાં જે રાવણ દહન જે છે તે કરવામાં આવી રહ્યું છે. પોલીસ કમિશનર, ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે જે રાવણ દહન છે તે કરવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્યો આપણા સુધી હું પહોંચાડી રહ્યો છું. જે વિશાળ સિત્તેર ફૂટ ઊંચા જે રાવણ જે છે તેનું દહન કરવામાં આવ્યું છે. વિવિધ જે આતશબાજીઓ છે તે આતશબાજીઓ અહીં કરવામાં આવી રહી છે. અંદાજિત ચાલીસ મિનિટ સુધી ચાલે એટલી મોટી જે આતશબાજીઓ છે તે ગોઠવવામાં આવી છે. ગત વર્ષની વાત કરીએ તો વરસાદના કારણે જે રાવણ દહન છે તે થઈ શક્યું ન હતું, પરંતુ આજે વાતાવરણ ખુલ્લું હોવાને લઈને સો કોઈ આજે રાવણ દહનનો જે લાવો છે તે અહીં ઉઠાવી રહ્યો છે. આપ જોઈ શકો છો, જે ચારે તરફ જે આતશબાજી છે તે આતશબાજી ગોઠવવામાં આવી છે અને જે આતશબાજી છે તે ફોડવામાં આવી રહી છે. તમામે તમામ જે લોકો છે તે રાવણ દહનની જે ક્ષણ જે છે તે પોતાના જે મોબાઈલ છે તે મોબાઈલ ફોનમાં અહીં કેપ્ચર કરી રહ્યા છે. વિશાળકાય જે રાવણ છે તેનું દહન હાલ થઈ ગયું છે અને સિત્તેર ફૂટ જેટલા ઊંચા જે રાવણ છે તેનું હાલમાં દહન થતા સૌ કોઈમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.